વાલિયા તાલુકાના ઉમરગામ ખાતે યોજાયેલ ગ્રામ સભાનો ગ્રામજનોએ ઠરાવ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. લગ્ન જ નથી કરવા તો મંડપ કેમ ઊભો કર્યો કહી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં જીએમડીસી દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ગ્રામસભાઓનો ગામે ગામ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ઉમરગામની પ્રાથમિક શાળા ખાતે પ્રાંત અધિકારી કે વી ગામિત, જીએમડીસી બ્રિગેડિયર અજય પ્રકાશ રાવત, લેન્ડ સેલના અધિકારી આશિષ રાવલ, મામલતદાર શ્રદ્ધા નાયક, વિકાસ અધિકારી વૈશાલી રાવ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા તેમજ ગામના સરપંચ સહિત અધિકારીની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ગ્રામસભાનો વિરોધ નોંધાવ્યો હતો અને ઠરાવ કરી આ વિસ્તાર બંધારણની પાંચમી અનુસૂચિત હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉપરાંત આદિવાસી વિસ્તાર આર્થિક, સામાજિક અને પર્યાવરણ તેમજ આદિવાસી અસ્મિતા, પરંપરાગત સંસ્કૃતિને નુકસાન થાય તેમ હોવાથી આવા પ્રોજેક્ટ અટકાવવામાં આવે તેવી માંગ કરી છે. જ્યારે ગામના યુવા આગેવાન અરુણ વસાવાએ અમારે લગ્ન જ નથી કરવા તો મંડપ કેમ બાંધ્યો કહી ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. તો રાજપૂત સમાજના આગેવાન અર્પણસિંહ વાસંડિયાએ ગ્રામસભાનો વિરોધ નોંધાવી જીએમડીસીના લોલીપોપ આપવા આવ્યા છે, જે લોલીપોપ અમે લેવાના નથી, બલકી અમારી જમીનોનું સંપાદન કરવાની કોશિશ કરાશે તો હાઈકોર્ટ સુધી લડત ચલાવવાની ચીમકી ઉચ્ચારી હતી. ગ્રામસભા દરમિયાન કંપની દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતા જ ગ્રામજનોએ વિરોધ કરી તેનું ધ્યાન ભટકાવવા આવી પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાના આક્ષેપ કર્યા હતા.
આજે અમારા ગામમાં જીએમડીસીએ એક મિટિંગની આયોજન કર્યું હતું ગ્રામસભાનું. એમાં ગ્રામસભામાં જે જીએમડીસીના અધિકારીઓએ જે અમને મોટા મોટા આંકડા બતલાવ્યા છે, એ આંકડા અમને એકદમ લોલીપોપ જેવા લાગ્યા છે ભાઈ. જે આંકડા અમારી ભોળી પ્રજાને ખબર પણ ના પડ્યા અને એક પણ માણસને ખબર ના પડી. જે બાબતમાં અમે ઉગ્ર એ લોકોનો સતત સતત વિરોધ કર્યો છે એ લોકોનો અમે. અને આજ અમારી આગળ પણ જો આ જીએમડીસી અમારા ગામમાં આવશે તો અમારી આ જ રીતે લડત રહેશે અને અમને જીએમડીસીનો પૂરેપૂરો વિરોધ છે. અમારી સરકાર પાસે કોઈ પણ જાતની માંગ નથી. અમારી માંગ એક જ છે કે અમારું ગામ અમારે અહીંથી જવું છે નથી, અમારા ગામમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જોવતો છે નથી. અને જો સરકારી ઓફિસર એવું કહેતા હોય કે તમને આ સુવિધા મળશે, પેલી સુવિધા મળશે, તો હું સરકારી ઓફિસરને એક જ વાત કહેવા માંગીશ કે તમે અમારા ગામજનો સાથે આવી આવીને અમારા ગામમાં રહેવો, અમે તમને જમીન આપીશું રહેવા માટે.
આજે ગ્રામ સભામાં અમે આખા ગામે અમારો વિરોધ નોંધાયો છે. ગ્રામ સભામાં જીએમડીસીના અધિકારીઓએ અમને કીધું કે એની શું સગવડ હશે, શું એના શું એના ફાયદા થશે, પણ એ ફાયદા અમને બધાને અસ્વીકાર છે. કેમ કે અમે જોયું છે પાસ્ટમાં કે બે વર્ષ કે એક વર્ષ એના ફાયદા મળે છે અને પછી જે હતું તે. આ લોકો હમણાં આવે છે અને વર્ષ બે વર્ષ રહીને અધિકારીઓ પણ કદાચ હશે કે નહીં હશે એની કોઈ ગેરંટી નથી. વર્ષ બે વર્ષમાં સંપાદન થઈ જાય પછી રામ તારી માયા એવું કદાચ કહેવાય.